હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? ચલો તો આજે આપણે ફરી મળ્યા છીએ રસોઈનો બ્લોગ બનાવવા માટે. સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં વર્ષા જયેશ ઠક્કરમાં. ચાલો શું બનાવીશું આજે? બનાવીશું ગરમા ગરમ પાલકનો રોટલો. પાલકનો નહીં, પાલક અંદર નાખી અને એનો મસ્ત રોટલો અને રાજસ્થાની સ્ટાઇલ લસણની ચટણી, દહીં ચટણી, દહીંવાળી, થોડી લિક્વિડ બેઝ. પેલી મેં ડ્રાય બનાવી હતી પંદર અઠવાડિયું દસ દિવસ પહેલાં, એવી મસ્ત બનાવીશું દહીંવાળી લસણની ચટણી. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના માટે મેં મરચાં પલાળી લીધા છે, લસણ લીધું છે, કોથમીર છે, સૂકા મરચાં મેં તમને કીધું એમ પલાળી લીધા છે મસ્ત. તો ચલો એને જો તમારે પેલું પહેલાં જૂના જમાનામાં પેલું વાટવાનું આવતું ખલપથ્થર જેવું લસોટવાનું, એ હોય ને તો બેસ્ટ, આમાં બહુ જ મસ્ત થશે. અને જો ફ્રેન્ડ એ ના હોય તો ખાયણી પારો તો હોય જ બધાના ઘરે, અને કોઈને મારા જેમ નાનો ખાયણી પારો હોય તો મિક્સરનો જાર તો હોય જ. એટલે આમ તો વાટીને જ કરવાના, પણ મને લાગે છે કે જ્યાં સુધી મારા ખોયણી પારામાં આ મરચાં મને વાટશે વાટતા ફાવશે નહીં, એટલે હું એકથી બે ચકેડી એને અધકચરા પેલા મિક્સરમાં ભમાઈ લઈશ. તમને શ્યોરલી કહું છું, જો તમારા જોડે મોટો ખોયણી પારો હોય તો તમે એમાં જ વાટજો. કાશ્મીરી લાલ મરચાં બે ત્રણ, તમને જેવી ચટણી ભાવતી હોય તીખી મોળી એ રીતે પલાળી લેવાના. અને જો છાશમાં પલાળો ને તો બેસ્ટ, છાશમાં પલાળવાના. અને એના છાશમાં નહીં પલાળવા તો પાણીમાં પલાળવાના. બે ત્રણ કાશ્મીરી મરચાં લાલ મોળા આવતા હોય મોળા, જો મોળી ચટણી જેને ભાવતી હોય ને તીખી ભાવતી હોય તો તીખા લેવાના. તો મેં કીધું એ રીતે સહેજ જ મેં ચકેડી ફેવરી લીધી હતી, કારણ કે મેં તમને કીધું એ હતી મારી ખાયણી નાની હતી એટલે બધું ઉડીને બહાર આવી જતું, એટલે મેં થોડીક એમાં ફેવરી લીધી, પણ વાટીશ બધું હું ખાયણીમાં. ઓકે ચલો, તો મેં જે અધકચરું મરચું ફેવરી લીધું ચકેડીમાં, જો આવું થયું છે, એ હું લઈ લઈશ આમાં ખાયણીમાં. જે વાટેલી ચટણી, લસોટેલી ચટણી જે ખાવામાં મજા આવે ફ્રેન્ડ, એ ક્યારે મિક્સરની ચટણીમાં ના આવે. પણ મારે શું એ કે મેં ખલપથ્થર લીધો નહીં અને આવી ખોયણી લાવી હતી તો પહેલાં આઈડિયા ના આવ્યો, તો નાની જ આવી ગઈ છે, ફેન્સી કહો કે જે બી કોઈ. અને વચ્ચે એકવાર હું લાવી હતી પણ એ લોખંડની હતી તો કાટ લાગતો હતો, પણ આ વાપરીને વર્ષોથી નાની નાની, એટલે હવે ઈચ્છા થતી નથી. ચલો મરચાં બે કે ત્રણ જે મેં પલાળેલા આખા હતા એ લઈ લીધા. હવે એમાં જશે લસણ.
સારું એવું લગભગ મુઠ્ઠી ભરીને લસણ છે. ઓકે, એને બધું મસ્ત થોડું અંદર મીઠું નાખીશું. પલાળેલા લાલ મરચાં આખા, મીઠું અને લસણ એ વાટી લઈશું સારું એવું. ખોયણી પારો તો ખોયણી પારોમાં લસોટવું હોય તો લસોટીને વાટો, એ રીતે આ રીતે આપણે વાટી લઈશું. હવે થોડું લસણ વટાઈ ગયું છે એ સ્ટેજે આપણે નાખીશું એક ચમચી ભરી અને ધાણા જીરું આખું, નાની ચમચી હોય તો દોઢ ચમચી નાખી. હવે પાછું એને મસ્ત વાટી લઈશું. ચલો, મસ્ત ચટણી મેં વાટી લીધી છે. હવે આપણે એનો વઘાર કરીશું. એના માટે મસ્ત સિંગ તેલ હોય ને, તો પહેલાં તો સિંગ તેલ જ મૂકવાનું. જો બીજું તમે કોઈ તેલ વાપરતા હોય તો ઘી લઈ લેવાનું, પણ તમને સિંગ તેલનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. તો એમાં આપણે બે બે ડેકલી સિંગ તેલ રેડીશું. આમાં આપણે મીઠું નાખ્યું, જીરું નાખ્યું આખું, લસણ અને આખા લાલ મરચાં. કલર બહુ જ મસ્ત આવે, કાશ્મીરી મરચું હોય એ લેવાનું. ચલો, પાછું વઘાર આવી જાય એટલે મસ્ત જીરું નાખી દેવાનું. આપણે આમાં હિંગ નહીં નાખીએ, કારણ કે આપણે અમારે પેલા લિક્વિડ ટાઈપ ચટણી, સૂકી નથી. સૂકી ચટણી હોય ને તો હિંગ અંદર નાખવી પડે, આમાં હિંગની જરૂર નથી. અને તો બી તમને હિંગનો ટેસ્ટ ભાવતો હોય તો તમે એડ કરી શકો છો, કારણ કે આમાં દહીંને બધું નાખીશ ને એટલે હું એડ નહીં કરું. ચલો, મસ્ત એને વઘાર કરી લઈશું. આમાં જશે હવે મીઠું નાખી દીધું, ખાલી એકલું દહીં નાખવાનું બાકી છે, તો આપણે એમાં દહીં એડ કરીશું. મસ્ત સ્મેલ આવી રહી છે ફ્રેન્ડ. એમાં એક ચમચી દહીં જશે. અને તો બી તમને એમ લાગતું કે વધારે ખટાશ કે એવું જોઈએ છે તમારે, તો તમે મસ્ત લીંબુ બી નીચોવી શકો આમાં, બહુ જ મસ્ત લાગે. અને પછી રોટલો કે ભાખરી ઉપર મેં તમને કીધું એ રીતે તમે ખાઓ, મજા પડી જશે. જો વધારે લાલ કરવું હોય અને વધારે સ્પાઇસી કરવું હોય તો તમારી જોડે જે મરચું હોય, એમ લાગે કે દહીં બધું નાખી દીધું છે, કલર પેલો લાગતો હોય તમને થોડો, તો તમારે મસ્ત આ રીતે થોડું નાખી દેવાનું અને પછી થોડુંક જ તેલ રેડવાનું પાછું, સહેજ જ. સિંગ તેલનો ટેસ્ટ કાચો બી બહુ જ મસ્ત લાગે. આ છે આપણી રાજસ્થાની સ્ટાઇલ દહીં ચટણી. કશું જ નથી, પાંચ મિનિટમાં બનીને તૈયાર થાય. હવે આપણે બનાવીશું પાલકનો રોટલો. એકદમ ઝીણો ઝીણો પાલક સમાર લેવાનો મસ્ત, અને બધા મસાલા કરવાના. આ ચટણી તમે અંદર રોટલામાં નાખો તો બી બહુ જ મસ્ત લાગે. ચલો તો આપણે કરીશું રોટલાની તૈયારી. પહેલાં હું આ ચટણી લઈ લઈશ. ઓકે ફ્રેન્ડ, હા હજુ એક વસ્તુ તો બાકી જ રહી ગઈ ફ્રેન્ડ, એમાં જશે થોડું કોથમીર. એમાં દહીં ને કોથમીર મેન હોય. આ છે આપણી દહીં કોથમીર લસણની ચટણી. ચલો અને આપણે લઈ લઈશું અને હવે કરીશું રોટલાની તૈયારી. જે દેશી ખાવામાં ફ્રેન્ડ મજા છે ને એ પીઝા, બર્ગર, હોટડોગ એમાં નથી. જે બહાર રહેતા હોય ને એને પૂછો કે આ વસ્તુ કેવી મિસ કરતા હોય છે. ચલો આ બધી હવે રોટલાની તૈયારી કરીશું આપણે. ઓકે, આ મસાલાવાળી તવી થઈ છે, પણ હું શું કરીશ કે એક રોટલો ગાયનો કૂતરાનો કરીશ એટલે આ બધો મસાલો એમાં આવતો રહેશે, વેસ્ટ નહીં જાય. એટલે આપણે તવી ઘસવા નહીં મૂકવી. હવે આમાં રોટલો કરી લઈશું એક. ચલો ફ્રેન્ડ, મેં કીધું એમ મેં બાજરીનો લોટ ચાળી લીધો છે. હવે એમાં ખાલી મીઠું એડ કરીશું ટેસ્ટ પ્રમાણે. પહેલાં હું ગાય માતાનો રોટલો નાનો ઘડી લઈશ એટલે મારો મસાલો બી તવીનો સાફ થઈ જાય અને ગાય માતાને બી ટેસ્ટ આવી જાય, ફીકો ફીકો ના લાગે ને. ચલો એ રોટલો ગાયનો થઈ ગયો, ઉતારી બી લીધો મેં. હવે આપણે કરીશું પાલકવાળો રોટલો. એટલે કીધું મસાલો બહુ પડે, જો મસાલો નહીં લોટ તો તમે રોટલો તૂટી જાય. જો પાલક દેખાય છે એટલો ઝીણો મેં સમાર્યો હતો, મસ્ત એને આપણે થેપી લઈશું. ઘડતા ના આવડતો હોય તો તમે ઓરસિયાના ઉપર મસ્ત લોટ નાખી અને ગોળ ગોળ થેપડી શકો છો.
આ છે આપણો પાલકનો રોટલો. હવે એને ધીમા તાપે ચડવા દેવાનો. એટલી મસ્ત સુગંધ આવે અને કલર તો તમને શું કહું, આ દહીં ચટણી ખાવાની રાજસ્થાન સ્ટાઇલમાં બહુ જ મજા આવે. એમાં જો રોટલો હોય બહુ જ. ચલો તો તૈયાર છે આપણી લસણની ચટણી દહીંવાળી, અને એના જોડે ગરમા ગરમ મસ્ત મસાલેદાર બાજરીનો રોટલો. ચલો તો જમવા ફ્રેન્ડ. ગાય માતાનો રોટલો બી થઈ ગયો છે. થોડી ખાટી, થોડી તીખી, લસણનો તો બહુ જ મસ્ત ફ્લેવર આવી રહ્યો છે. જે મરચાં આપણે સૂકા લીધા ને પલાળી, બહુ જ મસ્ત લાગે. એકવાર બનાવજો દહીં લસણની ચટણી, ખાવામાં મજા આવી જશે. અને જોડે પાલકનો રોટલો ગરમા ગરમ, ઉપર મસ્ત ઘી, એક હાથે નહીં બે હાથે મજા પડી જશે. Bye friend, enjoy. Subscribe, like, comment કરવાનું ભૂલતા નહીં. ચલો ત્યારે જમવું હોય તો આવી જાઓ, ગરમા ગરમ રોટલો અને ચટણી ખાવા. બાય.